આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે આજે સિવિલ હોસ્પિટલ અમદાવાદ ખાતે વિવિધ આરોગ્યલક્ષી નવીન પ્રકલ્પોનું લોકાર્પણ કરીને દર્દીઓની સેવામાં કાર્યરત કરાવ્યા હતા જેમાં રોટરી ક્લબ કાંકરિયાના સહયોગથી સિવિલ હોસ્પિટલના ટ્રોમા સેન્ટરમાં રૂપિયા અડતાલીસ લાખના ખર્ચે તૈયાર કરાયેલ રાજ્યની સૌથી મોટી સરકારી સ્કીન બેંક અંદાજીત રૂપિયા છ પોઈન્ટ પચીસ કરોડનું એકસો અઠ્યાવીસ સ્લાઇસ નું સીટી સ્કેન મશીન બેંક ઓફ બરોડાના સહયોગથી સિવિલ હોસ્પિટલની ઓપીડી ખાતે અંદાજીત રૂપિયા બે પોઈન્ટ સાઠ લાખની ની તૈયાર કરાયેલ નવીન દર્દી સુવિધા કેન્દ્ર અસ્ત્ર ફાઉન્ડેશન દ્વારા અંદાજીત રૂપિયા પાંચ પોઈન્ટ પચાસ લાખ અને કેનરા બેંક તરફથી રૂપિયા પાંચ પોઈન્ટ સિત્તેર લાખની મળેલ પેશન્ટ ગોલ્ફ કાર્ડ સેવાનો આજે મંત્રીના હસ્તે શુભારંભ થયો હતો તદુપરાંત રોટરી ક્લબ કાંકરિયા દ્વારા બારસો બેડ હોસ્પિટલની સામે બાળ ઉદ્યાનના ડેવલપમેન્ટ માટે રૂપિયા બાર લાખનો ચેક સિવિલ હોસ્પિટલને આપવામાં આવ્યો હતો હોસ્પિટલ ખાતે આરોગ્યલક્ષી સેવાઓમાં ઉમેરો થયેલ આ તમામ પ્રકલ્પો હોસ્પિટલમાં આવતા દર્દીઓની આરોગ્ય સુખાકારીમાં વધારો કરશે વિકસિત ગુજરાત થી વિકસિત ભારત બે હજાર સુડતાલીસ સંકલ્પ મૂર્તિમાં માં સરકાર સાથે સમાજ અને સેવા ભાવી સંસ્થાઓ પણ કદમથી કદમ મિલાવીને આગળ વધી રહી છે તેનું ઉત્તમ ઉદાહરણ આજે અમદાવાદ સિવિલ હોસ્પિટલ ખાતે જોવા મળ્યું હતું ત્યારે આ સેવાના શુભારંભ પ્રસંગે અમદાવાદ સિવિલ હોસ્પિટલ સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર રાકેશ જોશી એડિશન સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર રજનીશ પટેલ તમામ વિભાગના વડા મોટી સંખ્યામાં તબીબો નર્સિંગ સ્ટાફ પેરામેડિકલ સ્ટાફ ઉપસ્થિત રહ્યો હતો સિવિલ હોસ્પિટલ અમદાવાદની સ્કીન બેંક રાજ્ય સરકાર અને રોટરી ક્લબ કાંકરિયાના સહયોગથી તૈયાર કરાઈ છે આ સ્કીન બેંક અમદાવાદ શહેરથી પ્રથમ અને રાજ્યની સૌથી મોટી સ્કીન બેંક છે રોટરી ક્લબ કાંકરિયા દ્વારા અંદાજીત રૂપિયા અડતાલીસ લાખ રૂપિયાના ખર્ચે સાધનો ડોનેટ કરવામાં આવ્યા છે આ સ્કીમ બેંક બર્ન્સ અને પ્લાસ્ટિક સર્જરી વિભાગ દ્વારા ચલાવવામાં આવશે વ્યક્તિની ચામડી લઈ જરૂરી ટેસ્ટ કરીને સાચવવામાં આવશે અને કોઈ પણ દર્દી કે જેમની ચામડીનો નાશ થયો હોય જેમ કે દાઝી ગયા હોય એક્સિડન્ટ બાદ કે અન્ય કોઈ કારણોસર ચામડીનો નાશ થયો હોય તેમને પોતાની ચામડી લગાવવા માટે મેડિકલની ફિટ ના હોય અને બહુ મોટો ઘા હોય કે જ્યાં દર્દીને પોતાની ચામડીથી સંપૂર્ણ ઘા ઢાકવો શક્ય ન હોય તેવા સંજોગોમાં આ સ્કીન બેંકમાં રહેલ ચામડીનો ઉપયોગ કરવામાં આવશે મૃત્યુના છ કલાકની અંદર ચામડી લેવામાં આવે છે સ્કીન બેંક બેંકમાં રહેલી ચામડીનું પાંચ વર્ષ સુધી ઉપયોગ કરી શકાય છે સિવિલ હોસ્પિટલ અમદાવાદમાં જી ખાતે ગુજરાત સરકાર દ્વારા રૂપિયા છ પોઈન્ટ પચીસ કરોડનું એક જીઈ સીટી સ્કેનર સ્લાઇસ નંબર ઓફ વિથ સ્પેશિયલ રિઝોલ્યુશન મશીન કાર્યરત છે આ રીતે રાજ્યની કુલ નવ સંસ્થાઓને ગુજરાત સરકાર દ્વારા એક એક સીટી સ્કેનર એકસો અઠ્યાવીસ સ્લાઇસ મશીન મળ્યું છે આ મશીનથી સિવિલ હોસ્પિટલ અમદાવાદ ખાતે આવતા દર્દીઓને બહોળા પ્રમાણમાં લાભ મળશે નરેન્દ્રભાઈ મોદી સાહેબે હંમેશા પ્રજાનો એનજીઓના સહયોગ દ્વારા વિકાસનું એક જે નવું મોડલ મૂક્યું આપણા સિવિલ હોસ્પિટલની અંદર પણ એ મોડલમાં ક્રમશઃ આજે બ્લડ બેંક અરે સ્કીન બેંકનું ઉદઘાટન કરી રહ્યા છે અને સ્કિન બેંકમાં રોટરી ક્લબ કાંકરિયા તરફથી લગભગ અડતાલીસ લાખ રૂપિયા જેટલી રકમ આપવામાં આવી છે અને વધતા જે બાળકો અહીંયા આવતા હોય પેશન્ટ સાથે અને પેશન્ટના પણ કોઈ બાળકો હોય તો ત્યાં આગળ એક બાળ ઉદ્યાન માટે અને ટ્રોમા સેન્ટરની અંદર પેશન્ટ માટે અને દર્દીઓના સગાવાલા માટે એ બે સરસ ગોલ્ફ કાર્ટ આપણને આપી છે જેથી મળી અંદર અંદર કોઈ પણ પેશન્ટનું મૂવમેન્ટ હોય અથવા તો કોઈપણ સગાવાલાને આટલી મોટી હોસ્પિટલ હોય અને એશિયાની મોટી હોસ્પિટલ છે એટલે એની સુવિ ટ્રાન્સપોર્ટેશનની સુવિધા પણ વ્યક્તિગત રીતે પણ આ મળી છે કેનેરા બેન્ક તરફથી અને આસ્ટ્રાલ બેંક તરફ આસ્ટ્રાલ પાઇપ પાઇપ્સ તરફથી આપણને બે મળી છે આમ ખૂબ સારા લોકોના સહયોગથી એનજીઓઝના સહયોગથી અનેક નવા વિવિધ પ્રકલ્પો આપણા સિવિલ હોસ્પિટલ અસારવા ખાતે થઈ રહ્યા છે ને એમાં પણ આ એક સ્કીન બેંક એક નવું છોગું છે જેથી કરી આવતા સમયની અંદર કોઈ એક્સિડન્ટ હોય કે કોઈ પેશન્ટ છે તો ઘણી વખત એવું થાય કે એ જ પેશન્ટમાંથી એની સ્કીન લેવાનું શક્ય ના બને પરંતુ કોઈ વ્યક્તિ એક્સિડન્ટમાં અથવા તો કોઈપણ રીતે મૃત્યુ થયું હોય તો છ એક કલાકની અંદર એ સ્કીન લઈ પ્રિઝર્વ કરી અને એને કમ્પ્લીટલી ક્લિનિકલી ચેક કર્યા પછી એ પેશન્ટને ટ્રીટમેન્ટ માટે આપવામાં આવે એ રીતની વ્યવસ્થા અહીંયા આપણી સિવિલ હોસ્પિટલમાં સંપન્ન થઈ ખાસ કરીને જ્યારે બર્ન ઇન્જરીઝ હોય અથવા તો એ પ્રકારની જ્યારે ઘટનાઓ બનતી હોય છે આપણા દેશની અંદર જ્યારે આ પ્રકારની ઘટનાઓને લઈને ક્રાઇમ રેટને પણ કંટ્રોલ કરવાની જરૂર છે તેમાં આ મેડિકલ નું પરિપ્રેક્ષ્યની અંદર આ કેટલું મહત્ત્વની બાબત બની રહેશે કારણ કે એક બાજુ એફએસએલની જે ટેકનોલોજી છે તે પણ વધી રહી છે બીજી બાજુ સિવિલની અંદર આ સારવારની જરૂર ટેકનોલોજીનો વિસ્ફોટ પૂરી દુનિયામાં થઈ રહ્યો છે સાયબર ક્રાઈમ અને એ ટેકનોલોજી રિલેટેડ એ ક્રાઇમ વધી રહ્યા છે આપણું એફએસએલ હોય અને એફએસએલમાં પણ અત્યારે જે રીતે ટેકનોલોજીના માધ્યમથી થતા ગુનાઓને ડિટેક્શન કરવાની પણ ખૂબ મોટી ટેકનોલોજીનો ત્યાં આપણે વિકાસ પણ કરી રહ્યા છીએ અને વધતી જતી ટેકનોલોજીની સાથે આવતા સમયની અંદર ડિટેક્શન અને પ્રિવેન્શન આ બંને ત્યાંથી થાય એ રીતની આખી એફએસએલ આખી લગભગ એશિયાની અંદર તો સૌથી મોટી છે જ અને દુનિયામાં હવે એફએસએલ ગુજરાતનું ઘરેણું હતું હવે દેશનું ઘરેણું થયું છે નેશનલ ફોરેન્સિક સાયન્સ યુનિવર્સિટી તરીકે એને નેશનલનો દરજ્જો મળ્યો છે એટલે રાજ્ય સરકાર અને હવે તો કેન્દ્ર સરકાર હસ્તક છે એટલે એનું જે ડેવલપમેન્ટ થયું છે એ કેવળ અહીંયા નહીં પરંતુ ઇન્ટરનલ સિક્યોરિટી અને ઇવન તો સરહદી સિક્યોરિટી માટે પણ અનેકવિધ પ્રકલ્પો દ્વારા એ સંસ્થા ગ્રો થઈ રહી છે અને ગુનેગાર કરતાં ચાર કદમ આગળ રહી અને ઝડપથી આનું પ્રિવેન્શન થાય અને ડિટેક્શન પણ થાય એ દિશામાં ગુજરાત આગળ વધી રહ્યું છે ને દેશ પણ આગળ છે કોંગ્રેસનું મેં પહેલા પણ કહ્યું છે પત્રકાર મિત્રો એ પણ પૂછ્યું હતું કે હવે ગુજરાતની અંદર નહીં પરંતુ સમગ્ર દેશની અંદર કોંગ્રેસ અને કોંગ્રેસની વિચારધારાવાળો વિષય આ ન્યાય યાત્રા કાઢી છે ખરેખર તો એ અન્યાય જે વર્ષો સુધી કર્યો ઓગણીસો સુડતાલીસથી તે આજ સુધી જાતિવાદના નામે મત બેંકના રાજકારણ ત્રુષ્ટીકરણ કાશ્મીર આ બધા વિષયો કેટલાય જવાબો કોંગ્રેસને આપવાના બાકી છે પંચોતેર ની કટોકટી પણ આપણને યાદ છે આ બધા જવાબ આપો અને પછી જોડવાની વાત કરો ન્યાય યાત્રાની વાત કરો પહેલા અન્યાયના જવાબ આપો અને પછી ન્યાયની વાત કરો આ પહેલા કોંગ્રેસ જોડો અને કોંગ્રેસ માટે એનો જે બેઝ છે અને કોઈ પણ રાજકીય પાર્ટી હોય તો એ રાજકીય પાર્ટીનો બેઝ એની વિચારધારા છે એને દેશને કઈ દિશામાં લઈ જવો છે પ્રજાના સાંસ્કૃતિક વાત સાથે એને જોડાવું છે કે નથી જોડાવું જે દેશની ધરોહર છે અને જે લાગણીઓ છે એ લાગણીઓને કેટલી માન આપી છે હમણાં તમે જોયું હોય રામ મંદિર એ દેશની લાગણીનો મુદ્દો હતો એમાં પણ એ લોકો ના જાય એટલે બહુમતી સમાજ સનાતનનો જે વિષય છે એ પણ લાગણીને ઠેસ પહોંચાડવાનું વારંવાર દુષ્કૃત્ય કોંગ્રેસે કર્યું છે આ વખતે ગઈ વખત હતા એના કરતાં પણ

આપ પાર્ટી દિલ્હીમાં જ્યારે ચૂંટણી લડ્યા શીલા દીક્ષિતજી હતા અને જે રીતે કોંગ્રેસ ઉપર આક્ષેપો અને પ્રહારો કર્યા હતા નીતિઓને લઈને હવે બે ભેગા થયા કેવળ તડજોડની રાજની રાજનીતિ કોઈ પણ વિચાર કે કોઈ આઈડિયોલોજી સાથે ક્યારે પણ કોંગ્રેસને કોઈ લેવા દેવા નથી હું તમને ચેલેન્જ આપું છું કોઈ પણ કોંગ્રેસીને તમે પૂછો કે ભાઈ કોંગ્રેસની વિચારધારા શું બે લીટીમાં જો બતાવી દે ઇવન તો રાહુલ ગાંધીને જઈને પૂછશો कि आपकी कांग्रेस की विचारधारा क्या है मैं पक्का दावे से कह सकता हूं कि क्या आइडियोलॉजी है वो नहीं बता सकते हमारे अधने से अधने कार्यकर्ता को आप पूछिए कि भारतीय जनता पार्टी की विचारधारा क्या है तो श्यामा प्रसाद मुखर्जी पंडित दीनदयाल उपाध्याय से लेकर आज तक पच ओगणस सौ पचास आज सुधी जेपन प्रकार की हमारी वैचारिक રાજકીય યાત્રા રહી છે એમાં ક્યાંય વિચારધારામાં માં પાછું નથી કર્યું ન્યૂઝ સાથે ભાગ્યશ્રી રેણુકા અમદાવાદ